હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ડુંગળીયું. તો લીલું લસણ હવે સિઝનનું પૂરું થવા આવ્યું છે, શિયાળો પણ હવે પૂરો થવા આવ્યો છે. તો ઠંડી જાય અને લીલું લસણ આવતું બંધ થાય ત્યાં સુધી આપણે એકવાર બનાવી લઈશું. પણ આ વખતે આપણે ઓછા તેલમાં બનાવીશું અને ડુંગળીને આ રીતે કટ કરીને બનાવીશું. જે મોટા પ્રોગ્રામમાં બને છે એમાં આખી ડુંગળીનું બને છે, એટલે એમાં તેલ વધારે જોઈએ છે. આપણે આજે ઓછા તેલમાં અને ડુંગળી આ રીતે કટ કરીને ઓછો સમય લાગે એ રીતે આપણે ડુંગળીયું બનાવીશું. અને સાથે આપણે જો આ પનીર છે ને એ પણ આપણે ઘરે જ ફાળ્યું છે, આપણે બહારનું પનીરનો પણ ઉપયોગ નહીં કરીએ. અને ડુંગળી આ રીતે કટ કરી છે એટલે ફટાફટ બની જશે. તો ચાલો ડુંગળી બનાવવાનું શરૂ કરીએ. તો આપણે એક કડાઈમાં તેલ લઈ લીધું છે. તો એક નાની વાટકી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે થોડી હિંગ એડ કરી દઈશું. ઓપ્શનલ છે, પણ હિંગ એડ કરીશું તો ખાવામાં હલકું રહેશે. હવે આપણે આ વખતે વાટકાનું માપ લઈશું. તો આ રીતનો એક વાટકો લીધો છે અને એ માપથી જ આપણે સામગ્રી એડ કરીશું. તો એક વાટકો ડુંગળીને ઝીણી કટ કરેલી છે. નંગમાં જોઈએ તો પાંચ ડુંગળી મેં લીધેલી. આ રીતે આપણે કટ કરી છે. ડુંગળીને આપણે સાતળી લેવાની છે. ડુંગળીમાં આપણે થોડું મીઠું એડ કરી દઈશું અને થોડી હળદર એડ કરી દઈશું, એટલે ડુંગળીનો કલર સરસ આવશે અને ફટાફટ સોફ્ટ થઈ જશે. આપણે આ રીતે બનાવશું તો પણ કોઈ પણ સ્વાદમાં કમ્પ્લીટ જ સ્વાદ આવશે. જ્યારે આપણે મોટા પ્રોગ્રામમાં ખાઈએ છીએ ને એ રીતનો સ્વાદ આવશે. આપણે ટુકડા કરીને ડુંગળી લીધી છે ને તો પણ, અને આ રીતે બનાવશે તો ફટાફટ બની જાય છે. તો ડુંગળીને આપણે સાતળવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેવું થયું છે. જો ડુંગળી સરસ સોફ્ટ થવા લાગી છે અને એની ક્વોન્ટિટી હતી એ પણ જો ઓછી થવા લાગી છે, હતી એનાથી અડધી થઈ જશે. આપણે ચડશે ને ડુંગળી એટલે આ રીતે ચલાવતા રહેવાનું અને ગેસ હા સ્લો નહીં રાખવાનો, મીડિયમ ટુ ફાસ્ટ જ રાખવાનું, એટલે ફટાફટ ડુંગળી થઈ જશે. આપણે હવે એકથી બે મિનિટ થવા દઈશું. તો હવે ડુંગળી સરસ ચડી ગઈ છે. તમે આ રીતે જોશો એટલે પાન એકદમ આ રીતે સંકોચાઈ જશે. હવે એમાં આપણે લસણ એડ કરીશું. તો એક વાટકો ડુંગળી હતી ને એટલે દોઢ વાટકો લસણ લીધું છે આપણે. વજનમાં જોઈએ તો ત્રણસો ગ્રામ જેટલું આપણે લસણ છે. હવે લસણને પણ આપણે ચડવા દેવાનું છે આ રીતે ડુંગળી સાથે.
ગેસ હવે મીડિયમ રાખવાનો અને લસણને સરસ ડાર્ક કલર થાય ને એવું આપણે ચડવા દેવાનું. તો લસણ પણ જુઓ સંકોચાઈ ગયું છે ને એનો કલર પણ ડાર્ક થઈ ગયો છે. આ રીતનો થોડો ડાર્ક કલર થાય એટલે આપણું લસણ ચડી ગયું છે અને આપણે એકદમ ઝીણું કટ કરેલું હોય છે ને એટલે ચડતા વાર નથી લાગતી. હવે એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તો અડધી વાટકી આદુ અને અડધી વાટકી મરચાં લીધેલા હે પેસ્ટ બનાવી છે. તમારે તીખા જોઈતી હોય એ પ્રમાણે મરચાં એડ કરવાના, પણ આટલી ક્વોન્ટિટી છે એટલે એટલા એડ કરીશું તો બહુ તીખું નહીં થાય. મેં મોડા મરચાં જ લીધા, તીખી મરચી નથી લીધી. એટલે અડધી મિનિટ આ રીતે આદુને આદુ મરચાંને સાતળી લઈશું. આપણે એક મિનિટ જેવું આદુને સાંતળી લીધું છે. હવે આપણે એ એક જે બાઉલ લીધો તો એ જ બાઉલ આપણે ટામેટાની પ્યુરી લઈશું. જે બાઉલથી ડુંગળી લીધેલી ને એ જ બાઉલથી એટલું આપણે ટામેટાની પ્યુરી લીધી છે. મિક્સ કરી લઈશું. અત્યારે તમને એમ લાગશે કેટલી બધી ક્વોન્ટિટી હશે, પણ ચડશે ને એટલે આપણે પાંચ ચારથી પાંચ માણસની સૌ થાય એટલું જ ડુંગળીયું તૈયાર થશે. તો એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે મસાલા કરી દઈશું એટલે મસાલા સાથે સરસ ચડી જાય. તો જો મસાલામાં મેં દોઢ ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. અત્યારે આટલું એડ કરીશું. અને આચાર મસાલો મેં લીધો છે. આ રીતનો પેકેટ આવે છે દસવાળું, જુઓ આ રીતનું આવે છે મેથિયા કેરીના મસ અથાણાનું. એ નાખશે તો આ આ મેન સામગ્રી છે. તો દોઢ ચમચી જેટલો આપણે આચાર મસાલો નાખીશું. આનાથી ડુંગળીયાનો ટેસ્ટ આવે છે. હવે સાથે આપણે સિંગદાણાનો ભૂકો લીધો છે મેં, તો નાની અડધી વાટકી જેટલો સિંગદાણાનો ભૂકો લીધો છે, આપણે એડ કરી દઈશું. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચડવા દઈશું. તો જો સબ્જીમાંથી તેલ બહાર આવી ગયું છે. હવે મેં અહીંયા દોઢ વાટકી નાનીનું દૂધ લીધેલું, એને એક ચમચી દહીંથી ફાડી લીધેલું, તો એનું પનીર બનાવ્યું છે. આપણે ઘરે જ પનીર બનાવ્યું છે, આપણે છીણી લઈશું. દૂધનો ઉભરો આવે એટલે ગેસ બંધ કરી દેવાનો અને પછી એક ચમચી દહીં એડ કરી દેવાનું અને થોડી વાર ચલાવશે એટલે ફાટી જશે દૂધ તરત. પછી આપણે એને ગાળી લેવાનું. તો એ રીતે આપણે પનીર ઘરે જ બનાવ્યું છે.
સાથે આપણે ત્રણ મોટી ચમચી જેટલું દહીં લીધું છે, એ પણ એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. હવે તમારે કાજુ એડ કરવા હોય તો થોડા કાજુના ટુકડા આ સમયે એડ કરી દેવાના, હું નથી એડ કરતી. હવે થોડી વાર, હવે વધારે ચડાવવા નથી, આપણે એક જ મિનિટ જેવું હવે ચડવા દઈશું. હવે એમાં છેલ્લે ગોળ એડ કરીશું. તો બે ચમચી જેટલો ગોળ લીધો છે અને ફરસાણની પાપડી આવે છે ને એ ત્રણ ચમચી જેટલી લીધી છે, એનો ભૂકો કરેલો છે. મિક્સ કરી દઈશું. તો સબ્જી તૈયાર છે. છેલ્લે આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને દાણા એડ કરી દઈશું. હવે મિક્સ કરી દઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું. આપણું શાક તૈયાર છે. હવે સર્વ કરીશું. આપણે ડુંગળી સર્વ કરી દીધું છે. તો જુઓ, સરસ દેખાય છે ને? દેખાવમાં તમે નજીકથી જુઓ કેટલું સરસ દેખાય છે. અને સાથે મસાલા સાસ, સાસ વગર તો ડુંગળી આપણને ગમે જ નહીં. તો મસાલા સાસ, બાજરીનો રોટલો અને ગોળ, આ રીતે ડુંગળી સર્વ થતું હોય છે. તો તૈયાર છે આપણું ઘરે સાદી જ રીતે બનાવેલું ડુંગળીયું. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.